આમોદ તાલુકાના તણછા ગામ નજીક એક ક્રેટા કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. કારમાં સવાર લોકો સમયસર બહાર નીકળી જતા મોટી દુર્ઘટના ટળી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટના ગત રાત્રિના આમોદ તાલુકાના તણછા ગામ પાસે બની હતી. અચાનક કારના એન્જિનમાંથી ધુમાડા નીકળતા જોઈ કાર ચાલકે સમય સૂચકતા વાપરી કાર ઊભી રાખી દીધી હતી. જોકે થોડીક જ ક્ષણોમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગ કયા કારણોસર લાગી તે હજી જાણી શકાયું નથી. આગની જાણ થતાં તાત્કાલિક સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આમોદ નગરપાલિકાનું ફાયર બ્રિગેડ બંધ હોવાના કારણે જંબુસર નગરપાલિકાના ફાયર બ્રિગેડને બોલાવવામાં આવ્યું હતું. જંબુસરથી આવેલ ફાયર ફાઇટરની ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી, પરંતુ ત્યાં સુધીમાં કારનો મોટાભાગનો હિસ્સો બળીને ખાખ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા. તેમણે કારમાં સવાર લોકોના ખબર અંતર પૂછી તેમને સાંત્વના આપી હતી અને મદદની ખાતરી આપી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ ઘટના બાદ આમોદના ફાયર બ્રિગેડની સ્થિતિ અંગે પણ અનેક સવાલો ઊભા થયા છે. આ ઘટનાએ તંત્રની બેદરકારી અને આમોદના ફાયર બ્રિગેડની કથળતી હાલતને ઉજાગર કરી છે. જ્યારે લોકોએ તાત્કાલિક મદદ માટે આમોદ ફાયર બ્રિગેડનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો ત્યારે તે બંધ હોવાનું અને કોઈ સુવિધા ઉપલબ્ધ ન હોવાનું જાણવા મળ્યું હતું. આ મોડી રાતની ઘટનામાં જો સમયસર આગને કાબૂમાં ન લેવાઈ હોત તો મોટી જાનહાનિ થઈ શકતી હતી. આવા સંજોગોમાં આમોદ તાલુકાના નાગરિકોને કટોકટીના સમયે મદદ માટે પડોશી તાલુકાના જંબુસર પર આધાર રાખવો પડે છે, જે અત્યંત ચિંતાજનક બાબત છે. લાંબા સમયથી બંધ પડેલ ફાયર બ્રિગેડને ફરીથી કાર્યરત કરવા માટે તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવાયા નથી. આ પરિસ્થિતિ સ્પષ્ટપણે દર્શાવે છે કે સ્થાનિક વહીવટી તંત્ર નાગરિકોની સુરક્ષા પ્રત્યે કેટલું બેદરકાર છે. આ બાબતે તંત્રની ગંભીર બેદરકારી અને આળસનું પ્રતિબિંબ પાડે છે.